ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે આવેલા એક ઈજાગ્રસ્તને મૃત જાહેર કર્યા બાદ લાશને પીએમ માટે ખસેડવામાં આવેલ, પરંતુ લાશનું પીએમ હાથ ધરવામાં આવે એ પહેલાં મૃતકના સ્વજનો લાશને લઈને નીકળી પણ ગયા. મુખ્ય રસ્તા પર પડેલી લાશ અને લાશની પાસે રોકકળ કરી રહેલ સ્વજન, લોકોના ટોળાઓ ભેગા થયા. સામાજિક આગેવાનો અને ધારી પોલીસ ઘટના સ્થળે દોડી આવેલ અને અંતે લાશને ફરી ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. આ સમાચારની સંપૂર્ણ વિગત અમારા સંવાદદાતા સંજય વાળા પાસેથી પ્રાપ્ત થયા મુજબ, ધારી તાલુકાના મુંજાણીયા ગામ ખાતે ખુશાલભાઈ મોતીલાલ ભાભોર નામના 14 વર્ષીય પરપ્રાંતીય મજૂરને ઈલેક્ટ્રીક શોક લાગતા કમકમાટી ભર્યું મોત નિપજ્યાના સમાચાર સામે આવેલા છે. મૂળ મધ્યપ્રદેશથી ખેત મજૂરી અર્થે મુંજાણીયા ગામ ખાતે આવેલા હતા. એ દરમિયાન આજરોજ વાડીએ કામ કરતી વેળાએ ઈલેક્ટ્રીક શોક લાગેલો છે. 108ની મદદથી સ્થાનિક ખેડૂતો અને મૃતકના ભાઈ ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે આવેલા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ તેમને મૃત જાહેર કરેલ અને લાશને પીએમ માટે ખસેડવામાં આવેલ. મૃતકના પરિવારજનો કોઈક અકળ કારણોસર લાશને પીએમ સેન્ટર ખાતેથી લઈને ચૂપચાપ નીકળી ગયેલા હતા. મુખ્ય રોડ અને ધારીના હાર્દસમા વિસ્તાર એટલે કે લાઇબ્રેરી ચોક ખાતે મૃતકની લાશને લઈને પહોંચી ગયેલ પરિવારજનો અને તે સમયે લોકોના ટોળાઓ ભેગા પણ થઈ ગયેલા હતા. ટ્રાફિકથી ધમધમતા રોડ પર અકસ્માતનો ભોગ બનેલ મૃતકની લાશ લઈને પરિવારજનો પહોંચી ગયાની જાણ ધારી પોલીસ સ્ટાફને થતાં ઘટના સ્થળે દોડી ગયેલ. હોમગાર્ડ જવાનોની મદદથી ટ્રાફિક સમસ્યા ન સર્જાય એ માટે સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી. પરપ્રાંતીય મજૂરની લાશને લઈને લાઇબ્રેરી ચોક સુધી પહોંચી ગયેલ પરિવારજનોને સમજાવવામાં આવેલ અને મહા મુસીબતે લાશને ફરી પીએમ માટે ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. હાલ મૃતકની લાશનું પીએમ હાથ ધરવામાં આવી રહેલ છે, ત્યારે ધારી શહેરમાં ચર્ચાના ચકડોળે ચડેલ આ ઘટના વિશે અનેક વાતો લોકમુખે થઈ રહેલી છે. પરપ્રાંતીય મજૂર પોતાના વહાલા સ્વજનની લાશ શા માટે લઈને નીકળી ગયેલ છે? લાશને લઈને નીકળી જવાનું દબાણ સ્થાનિક વાડીના માલિકે પણ કરેલું તો નથી ને? અથવા તો કોઈ ઘેરું રહસ્ય પણ હોઈ શકે છે. ઠીક છે, ધારી પોલીસ સ્ટાફ હાલ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી ગયેલ છે. આ ઘટનાની ઊંડી તપાસ હાથ ધરવામાં આવી છે, ત્યારે મૃતકની લાશ કયા કારણોસર લઈને મૃતકના સ્વજન ગયેલા છે એ વાત પરથી પડદો જરૂરથી ઉચકશે.
લાલજીભાઈ.
શું નામ?
લાલજીભાઈ.
શું થયું તું?
અરે, અમે નહોતા કોઈ ત્યાં. હવે એમ કહે છે શોર્ટ લાગ્યો તો એ ક્યાંક હમું કરતો હોય છે.
કોણ છે?
એમપી વાળો.
કઈ જગ્યાએ?
વાડીએ.
એટલે ક્યાં તમારી વાડી આવી?
મુંજાણીએ.
મુજાણીયા ક્યાં આવ્યું?
જીરાપા.
આ મજૂર છે?
મજૂર છે. અમે કોઈ નહોતા ત્યાં.
કેટલા વાગે બનાવ્યું?
હવે કેટલા વાગે, 4 વાગે થયું છે. પત્રકાર છે.
પછી શું કર્યું?
કાંઈ કર્યું નથી.
અહીં દવાખાને શેમાં લેવા?
એ તો 108 જ ત્યાંથી જ ફોન કરી દીધો.